પારુલ યુનિવર્સિટીએ ગઈકાલે તેના નવમા દીક્ષાંત સમારોહનું ભવ્ય આયોજન કર્યું હતું. આ સમારોહમાં ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, જાણીતા પત્રકાર રજત શર્મા, બોક્સિંગ લિજેન્ડ એમસી મેરીકોમ, આંત્રપ્રિન્યોર અને શાર્ક ટેન્ક ઇન્ડિયાના જજ વિનીતા સિંઘ તથા ટેનિસ સ્ટાર સાનિયા મિર્ઝા મુખ્ય અતિથિ અને અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. પારુલ યુનિવર્સિટીના ડોક્ટર દેવાંશુ પટેલ, ડોક્ટર પારુલ પટેલ, ડોક્ટર ગીતિકા પટેલ, ડોક્ટર કોમલ પટેલની પ્રેરણાદાયી ઉપસ્થિતિ સાથે સાથે ફેકલ્ટીના સદસ્યોની સાથે વિદ્યાર્થીઓ અને તેમના માતા પિતા સહિત આ સમારોહમાં સામેલ થયા હતા. આ વર્ષે સોળ હજારથી વધુ વિદ્યાર્થીઓ ગ્રેજ્યુએટ થયા છે અને નવમા દીક્ષાંત સમારોહમાં વિવિધ શાખાઓના બાર હજારથી વધુ વિદ્યાર્થીઓ તથા ત્રેવીસ હજારથી વધુ મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. યુનિવર્સિટીએ ગ્રામીણ મહિલા કારીગરો સાથે મળીને ગ્રેજ્યુએટ તથા વિદ્યાર્થીઓ માટે સોળ હજારથી વધુ હેન્ડક્રાફ્ટેડ ખાદી સ્કાર્ફ તૈયાર કર્યા છે. મહિલાઓને આવકનો સ્ત્રોત મળવાની સાથે સાથે તેમના કૌશલ્યમાં પણ વધારો થયો છે. આ પહેલથી ખાદીના અમૂલ્ય વારસાને બચાવવામાં, ગ્રામીણ આજીવિકાને આગળ વધારવામાં મદદ મળી છે. આ વર્ષે એકસો ચાર ગોલ્ડ મેડાલિસ્ટ અને ચુમ્માળીસ સર્ટિફિકેટ ઓફ મેરિટ એનાયત કરીને વિવિધ શાખાઓના પ્રતિભાશાળી વિદ્યાર્થીઓનું સન્માન કરાયું હતું. આ ઉપરાંત ત્રણ પૂર્વ વિદ્યાર્થીઓને તેમની પ્રોફેશનલ સિદ્ધિ અને આંત્રપ્રિન્યોરશિપ માટેના અતુલ જુસ્સા બદલ ત્રણ સ્ટાર્ટઅપ્સને પ્રેસિડેન્ટ્સ મેડલથી સન્માનિત કર્યા હતા. વધુમાં એકસો પાંત્રીસ પીએચડી સ્કોલર્સને પણ સન્માનિત કરાયા હતા, જેમણે તેમની રિસર્ચ અને એકેડમિક ઉત્કૃષ્ટતા માટે એવોર્ડ અપાયા હતા. ઉપસ્થિત મહેમાનોએ વિદ્યાર્થીઓ સમક્ષ પોતાનું ઉદ્બોધન કર્યું હતું. પારુલ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ ડોક્ટર દેવાંશુ પટેલે ઉપસ્થિત મહેમાનોને, વિદ્યાર્થીઓને સંબોધિત કરતા જણાવ્યું હતું કે યાદ રાખો કે જ્યારે જવાબ ન મળે ત્યારે પણ વિશ્વાસ રાખવો. યાદ રાખો કે વિકાસમાં સમય લાગે છે અને યાદ રાખો કે જ્યાં સુધી તમે શીખવા, બદલાવ અને પ્રયાસ કરતા રહેવા માટે તૈયાર છો ત્યાં સુધી તમારા માટે સંભાવનાઓ રહેશે જ. જીવનમાં હંમેશા પોતાની સાથે વિશ્વાસ રાખો. યહાં પોસિબલ હૈ, તમારા સપનાઓ સાકાર કરવા શક્ય છે. તમારી સફર અને ભવિષ્ય તમારી સમક્ષ ઉપસ્થિત છે તેમ જણાવ્યું.